ચીલાગોટાના જૂના ગામે પાંત્રીસ ઘરોમાં અચાનક આગ લાગતા તમામ ઘરો બળી રાખ થઈ ગયા. લીમખેડા તાલુકાના ચીલાગોટા જૂના ગામે મેડા ફળિયામાં સાંજે સાત પાંત્રીસ મિનિટે અચાનક આગ લાગતા આગે વિકરાળ રૂપ ધારણ કરી લેતા તમામ ઘરો આગની ઝપેટમાં આવી જતા બળી રાખ થઈ ગયા. જૂના ગામે ઘરોમાં આગ લાગવાની વાયુવેગે જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવવા રવાના થઈ, પણ સાંજે ભારે પવન વાવાઝોડાના કારણે મોડું થયું અને તમામ ઘરોમાં આગ પ્રસરી જતા તમામ ઘરો બળી રાખ થઈ ગયા હતા. બળી ગયેલ ઘરોમાં અનાજ, સાધન સામગ્રી, કરિયાણું, રોકડ રૂપિયા, ચાંદી, સોનું, દસથી પંદર બકરા, કુકડા, મરઘા, એક બળદ, કપડાં બધું જ બળી રાખ થઈ ગયું. જૂના ગામના ઘરોમાં આગની ઘટનાની જાણ થતાં દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર, કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા પ્રમુખ કરણસિંહ ડામોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, દાહોદ જિલ્લા ડીડીઓ, દાહોદ જિલ્લાની પૂરી ટીમ ઘટના સ્થળે દોડી આવી. તમામ ઘરોનું નિરીક્ષણ કરી મહાઆપત્તિમાં આવી પડેલ પરિવારજનોને આશ્વાસન આપી તાત્કાલિક ધોરણે સહાય આપવાની ખાતરી રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડે આપી. જૂના ગામે પાંત્રીસ જેટલા ઘરોમાં આગ લાગતા મિનિટોમાં તમામ ઘરો બળી રાખ થયા. પાંત્રીસ ઘરોમાં અંદાજે પાંચ કરોડથી ઉપરની માલ મિલકત બળી રાખ થઈ ગયેલનો હાલ નિરીક્ષણ કરતા અધિકારીઓ જણાવી રહ્યા છે. તમામ ઘરોનો આંકડો પૂરી તપાસ થયા પછી જ જાણવા મળશે, પણ હાલ પાંત્રીસ ઘરોના પરિવાર પર આગ તૂટી પડી હોય તેમ લાગી રહ્યું છે. આગ લાગવાનું કારણ જાણવા મળ્યું નથી. પૂરી તપાસ થયા બાદ આગ લાગવાનું કારણ જાણવા મળશે તેમ નિરીક્ષણ કરતા અધિકારીઓએ જણાવ્યું. દાહોદ જિલ્લાના ઇતિહાસમાં પહેલીવાર આગની ઘટના બનવા પામી છે. પાંત્રીસ ઘરના પરિવારોના ઘરના સભ્યો ઉપર આફત તૂટી પડી હોય તેમ લાગી રહ્યું છે. રિપોર્ટર રમેશ એમદામાં, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.